એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે જે લોકો દરરોજ કોલ્ડ ડ્રિંક્સનું સેવન કરે છે તેમને સ્થૂળતાનું જોખમ 60% વધી જાય છે. ઉનાળામાં કોલ્ડ ડ્રિંક્સ પીવાનું કોને ન ગમે? તે તાજગીનો અહેસાસ કરાવે છે અને એક ક્ષણ માટે સારું લગાડે છે. પરંતુ શું તમે ક્યારેય ઊંડાણપૂર્વક વિચાર્યું છે કે તમારું મનપસંદ કોલ્ડ ડ્રિંક તમારા શરીર પર શું અસર કરી રહ્યું છે? કદાચ ના. તો ચાલો આજે જાણીએ કોલ્ડ ડ્રિંક્સ પીવાના મુખ્ય ગેરફાયદા. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એક નાના ડબ્બામાં 7થી 10 ચમચી ખાંડ સમાય તેટલી ખાંડ ઠંડા પીણામાં હોય છે. આટલી બધી ખાંડ શરીર માટે માત્ર બિન આરોગ્યપ્રદ નથી હોતી, પરંતુ તે તમારા બ્લડ શુગર લેવલને પણ અચાનક ખૂબ વધારી દે છે. દરરોજ ઠંડા પીણાં પીવાની આદત તમને ભવિષ્યમાં ડાયાબિટીસ જેવા ગંભીર રોગનો ભોગ બનાવી શકે છે. ઠંડા પીણાં ધીમે ધીમે હાડકામાંથી કેલ્શિયમ ખેંચે છે. તેમાં ફોસ્ફોરિક એસિડ નામનું તત્વ હોય છે, જે શરીરમાં કેલ્શિયમના શોષણને અવરોધે છે. પરિણામે હાડકાં નબળા પડવા લાગે છે અને નાની ઉંમરે સાંધાના દુખાવા, નબળાઈ અને ઓસ્ટિયોપોરોસિસ જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. કોલ્ડ ડ્રિંક્સમાં એટલી બધી કેલોરી અને ખાંડ હોય છે કે તે શરીરમાં ચરબી તરીકે સંગ્રહિત થવા લાગે છે. ખાસ કરીને પેટ અને કમરની આજુબાજુ ચરબી એકઠી થવા લાગે છે, જે સ્થૂળતા તરફ દોરી જાય છે. ઠંડા પીણામાં રહેલું એસિડ અને ખાંડ એકસાથે તમારા દાંતના સ્વાસ્થ્ય પર ખરાબ અસર કરે છે. તે ધીમે ધીમે તમારા દાંતના બાહ્ય પડ એટલે કે ઇનેમલને ખતમ કરી નાખે છે, જેનાથી દાંત સંવેદનશીલ અને નબળા પડી જાય છે. આ ઉપરાંત લાંબા સમય સુધી ઠંડા પીણાનું સેવન કરવાથી દાંતમાં પોલાણ, પીળાશ અને શ્વાસની દુર્ગંધ જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. તમને જાણીને નવાઈ લાગશે કે કેટલાક અભ્યાસો અનુસાર જે લોકો નિયમિતપણે ઠંડા પીણાનું સેવન કરે છે તેમને ફેટી લીવર અને હૃદય રોગનું જોખમ વધારે હોય છે. તેનું કારણ એક જ છે, તેમાં રહેલી શુગર. અને આ વસ્તુઓ કોલેસ્ટ્રોલનું સ્તર પણ બગાડી શકે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.